Navsari જિલ્લાના ગણદેવી તાલુકાના બીલીમોરા શહેરમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. કાવેરી નદીના જળસ્તર વધતા સાથે બીલીમોરા શહેરમાં અનેક નિશાનવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે. બીલીમોરા નગરપાલિકા દ્વારા લોકોને સુરક્ષિત સ્થળે ખસી જવા માટે અપીલ કરી છે. બીલીમોરા શહેરના દેસરા વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થતાં અનેક લોકો અટવાયા હતા.
ઉપરવાસમાં ભારે વરસાદને લઈને બીલીમોરા પાસેથી પસાર થતી કાવેરી નદીમાં હાલ સપાટી 14 ફૂટે પહોંચી છે, ત્યારે નીચાણવાળા જે વિસ્તારો છે, દ્રશ્ય તમને સીધા દેખાઈ રહ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. જે લોકોના જે ઘર છે, અહીં 150 જેટલા પરિવાર રહે છે, ત્યાં પાણી ઘૂસવાની શરૂઆત થઈ ચૂકી છે. અહીં ઘૂંટણસમા પાણી જે છે ભરાવાની શરૂઆત થઈ છે. જે બીલીમોરા નગરપાલિકા જે છે અને જે વહીવટીતંત્ર છે, હાલ તો સપાટી પર નજર રાખીને બેઠું છે. છતાં પણ જે ઉપરવાસમાં જે ભારે વરસાદ છે, એની જે પરિસ્થિતિ છે, વરસાદ બંધ ન થયો તો નીચાણવાળા વિસ્તારમાં ક્યાંક ને ક્યાંક વધારે પાણી ભરાય એવી શક્યતાઓ સેવાઈ રહી છે. હાલ તો જે તંત્ર છે એ ચુસ્ત બંદોબસ્તમાં છે. સાગર પ્રજાપતિ, Divyang News, નવસારી.
ભાઈ, હવે નીરજ પ્રજાપતિ છે મારું.
જી, શું નામ છે તમારું? શું પાણી ભરાયું છે?
દેસરા જૂના કુંભારવાડ વોર્ડ નંબર. પાણી ભરાયું છે, તકલીફ થાય છે અને ઘણી તકલીફ થાય છે. તેમાં નીચે જે લોકો રહે છે એ લોકો તો તરત નીકળી જવું પડે છે, કેમ કે ઘરમાં પાણી તરત ઘૂસી જાય છે નીચે જે લોકો રહે છે તે લોકોને.
નદીના પાણી ભરાયા છે, શું કારણ?
નદીના પાણી ભરાય એનું કારણ એ છે કે બધી દિવાલો બંધ થઈ ગઈ છે, ત્યાં ડેમ બંધ થઈ ગયો છે, એટલે પાણીનો નિકાલ નથી થતો. બસ અમારે તંત્રને એટલું જ કહેવું છે કે પાણીનો નિકાલ થાય તેવી કામગીરી થવી જોઈએ બસ.
સાગર પ્રજાપતિ, Divyang News, Navsari.